તો સૌ મિત્રોને જય માતાજી. અને આજે વાગી જશે અગિયાર ને હવે બહુ મોડું થઈ ગયું છે અને છાંટવાની છે આજ બેક્ટેરિયા રસકામાં અને તલમાં, કેમ કે સવારમાં ગાયોને મેં ગીંગોડાના ઈતડા બહુ થઈ ગયા ને તો દવા લગાડીને એમાં મોડું થઈ ગયું. ગાયોને નીણ વાટી ટાઢો પર. અને જુઓ, આજે આ વર્મી કમ્પોસ્ટ બેક્ટેરિયા છે, પંપ ભરી દઉં છું, પંપ તૈયાર કર્યો છે અને છાંટવાનું ચાલુ કરું છું. તો પહેલાં હું પાણી પી લઉં ટાઢું માટલાનું. આપણે બેક્ટેરિયા વર્મી કમ્પોસ્ટ બેક્ટેરિયા છે ને રસકામાં છાંટવાનું ચાલુ કરી દીધું. આ બેક્ટેરિયા હું છાંટું છું ને એનાથી આઠ દિવસે તો વાઢ આવી જાય છે. નકર ઝાઝા ભાગે ઘણા લોકોને, ઘણા ખેડૂતોને છે ને બાર દિવસે ને પંદર દિવસે, અઢાર દિવસે વાઢ આવે. આ વર્મી કમ્પોસ્ટ બેક્ટેરિયાનું એવું રિઝલ્ટ છે ને આઠ દિવસે વાઢ આવી જાય અને પાછું ઓર્ગેનિક. પવન બહુ મસ્ત છે એટલે આમ તાપ નથી લાગતો, ગરમી નથી લાગતી. અત્યારે કેટલા ખબર? બે વાગ્યા છે. તમારે અહીંયા હશે અત્યારે ચુમ્માલીસ પિસ્તાળીસ ડિગ્રી ફૂલ તાપમાન. હમણાં તો રાઉન્ડ આવવાનો છે ત્રણ ચાર દિવસ, અઢારથી અઢાર તારીખ સુધી તો ફૂલ છે, ચાર પાંચ દિવસનો રાઉન્ડ ફૂલ ગરમીનો છે. કેમ કે અમે બીલાનું શરબત જે પીવી છે ને, બીલાનું જ્યુસ પીવી છે ને, એટલે પેટને એટલી શરીરની ઠંડક મળી જાય ને, ગમે એટલું તાપમાન હોય ને તો કંઈક આપણને હવે ટેવાઈ જાય એમ, મતલબમાં હવે નથી થતું, હવે નથી લાગતો ગરમ.
હમ હજી વિમાનનો અવાજ આવે ને એટલે ધ્યાન ઉપર વયું જાય. બહુ દૂર વહી ગયું છે. આ તો અલગ જાતનું વિમાન હતું. ઘણા દિવસથી ભાનુ કાકી ઘરે થયો, આજ જાઉં છું. હાલો, ક્યાં છે ભાનુ કાકી?
આવ્યો નથી. હાલ પૂરી ખાવા, હાલ પૂરી ખાવા. છેટ છે,
શું કરો?
આ પૂરી બનાવી છે. આ છેટ છે.
બીજું શું શું બનાવ્યું?
ગળી પૂરી કરી, તીખી કરી, વાનવા કર્યા, મેંદા લોટની પૂરી કરી.
હા હા,
તો પૂરી ખાવા તો કેદું આવતો નથી.
તો હું કામમાં પડી ગયો હતો ને, ગાયું કાલ લેવા ગયો હતો અને સુરત ગયો હતો થોડાક દી, અઠવાડિયું બે લઈ આવ્યો.
કેટલી ગાયું લઈ આવ્યો?
લાવો લ્યો તો એક જ પૂરી
લે લે, પૂરી ખાવ.
ભગવાનને ધરવાની.
ભગવાન તપેલામાં પડી છે, ધરશે.
બહુ ગરમ.
ચાલુ છે.
એ તને કેમ દેખાતો નતો કે કામમાં પડી ગયો તો?
સુરજ સુરજ જોતો.